શિવરાત્રિનો મેળો એટલે દર વર્ષે ભારતભરમાં શિવરાત્રિનું અતિ મહત્ત્વ છે અને એમાં પણ જુનાગઢમાં ગરવા ગિરનારની ગોદમાં જ્યાં શિવ જ પોતે સૂતા છે ત્યાં શિવરાત્રિનું મહત્ત્વ હોય એમાં કોઈ નવાઈ ન હોય. ભગવાન શિવ આ દિવસોમાં બહુ મોટી ઊંઘ કરી, નિદ્રા કરી પાતાળ લોકમાંથી ધરતી ઉપર પધારે છે અને ધરતીના લોકોનું જીવોનું રક્ષણ કરે છે. એ સમયે પ્રભુ શિવ પણ ખુદ પધારે છે એવી એક લોકવાયકા છે કે શિવરાત્રિના મેળામાં પ્રભુ ખુદ આવે છે. એવે સમયે અહીંયા દાન ક્ષેત્ર, અમુક ક્ષેત્ર, ભજન, ભોજન, સંગીત બધી જ વસ્તુ હોય છે. બધા જ લોકો પોતપોતાની રીતે સેવા કરે છે. અમે ત્રિમૂર્તિ hospital, Mahatma Gandhi school of nursing અને ભાવનાબેન ચીખલીયા ફાઉન્ડેશન છેલ્લા 15 વર્ષથી સતત એક ધારા શિવરાત્રિમાં 4 દિવસ સુધી નિઃશુલ્ક દાખલ કરવા માટે, દવા માટે અને કોઈ નાની મોટી કોઈની તબિયત ખરાબ થાય તો એમના માટે 24 કલાક ખડે પગે સેવા કરીએ છીએ. એ પણ અમે એવું માનીએ છીએ કે અમારો આ એક સેવાનો પ્રકાર છે અને એવું પણ ઈચ્છીએ કે એ બહાને જેમ તુલસીદાસજીને ભગવાન શ્રી રામના સરયુમાં દર્શન થઈ ગયા હતા, અમને પણ કોઈના કોઈ સ્વરૂપે શિવ છે એ દર્શન આપે, એવી એક અપેક્ષા સાથે આ સેવાઓ ચાલુ છે. આજે 15મું વર્ષ છે. રોજ લગભગ આશરે 6થી 7 હજાર દર્દીઓને તપાસીએ છીએ અને આ કાર્યક્રમ 4 દિવસ સુધી ચાલે છે અને પ્રભુ અમને એ એક પ્રકારની શક્તિ આપે છે. આ માધ્યમ દ્વારા હું ડૉક્ટર દેવરાજ ચીખલિયા આપ સૌને નમ્ર અપીલ કરું છું કે આપ સૌ અમને શુભેચ્છા આપો.